જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાને. ટાણ તો વાગ્યા સવારના સાડા આઠ પોણા નવ જેવો થયું ને મેં આ ચોખા ઓરે દીધા. કે આજ બનાવવી ખીર, કે આજે અમારા હત્યાનો શ્રાદ્ધ હે એટલે ખીર બનાવવી ને એની કાગવા નાખવાની હે. તે ચા અટાણે ખીર બનાવવા ચોખા બજો સડવા આવ્યા. હવે એમાં સડી જાય ને જરાક એક વાર હે એટલે એમાં દૂધ ને ખાંડ નાખી દા. એવું બધું અટાણે હાલે ને બધું કામ કરીને પરવારે ગઈ ને મિસાઈ જો ટાણે ફરિયામાં રમે ને ભીખવા બેઠા ઓહરીમાં.
જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ ને સીતારામ. ડાયરા ને બધે જો કે ડાયરો બધે મજામાં જ છે ને અમે મજામાં જ છે. જો અટાણે બે ફાકીએ બનાવેલા ને પાણી ચાલુ કર્યું ને તો જરીક ભૂમરો મારે તે જાવું તો કે ફાકીએ બનાવી જાય તો વાંધો ન આવે ના પછી કંઈ ઉપાધિ નહીં માર્ગમાં એવું કરવું ને એવું આગળ નીકળીએ બેરે. આજ તમને નાનો નજારો દેખાડ્યો, માંડવી કેવી છે ને કાં હે ને કેટલું પીવરાયું. કાલે ગયું હતું પણ હું પાછો ગયો ને કાલે એમાં પહલી દેવા ગયા હતા, એ તો તમે આગળના વિડીયામાં જોઈએ છે. નાથી જાવું ને પણ નાની ના પછી બેઠા રહ્યા મોડું થઈ ગયું, સાંજ પડે ગઈ. એવું આગળ ના જે પછી તમને બધી દેખાડા.
ચોખા સળેગા કમ્પ્લીટ, મારે કોઈને દેવા એ કાગવા નાખી દઈએ. અઘેડો લેવામાં કે સે આલીએ.
કાક કાક.
હા, અમારે જા મારું પર ફૂલ ઉઘડ્યા અસલના, ગુલાબ જેવા ફૂલ ઉઘડે ઉપર અસલના. આલીએ.
દેખાય ગુલાબ.
અહીં લાગે ગુલાબ જેવા જ, પણ આની જો આ આ ફૂલની ગણપતિ ફૂલ કહેવાય. જો હું તમને દેખાડા આગળ. જો આમાં હે ને હુંઠ છે, હુંઠ. જો આ રીતના
કાક કાક
અહીં ઉપર અસલનું ગુલાબ જેવું ફૂલ હે. મારે કોઈ કાગવા નાખે.
કાક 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 કાક.
મારા બાપુ મિસાઈ નરેશ કે મિસા જોવે કામ કરે હે. હા, ચડાવે ઈ મંદિર. હા, હું ચડાવતી આવા હતી અહીં. મારે કોઈ હાટું સા મૂક્યો ને મારે ટાણે જરૂર લહણ એ કે ચટણી એવું ફેરવે ત્યાં લહણ મારે કોઈ કાલે ફોલે રાખ્યું હતું અને બધા અહીં અત્યારે હતા ને મારે કોઈ આ લહણ ફોલે રાખ્યું તો ટાણે દરેલા ના તો ચટણી ભેરવાઈ જાય તો પછી દસ પંદર દિવસ સુધી ઉપાધિ નહીં ફેરવવાની. ત્યાં અહીંયા બધું તૈયાર કરી લીધું ને એવા મિક્સરમાં દરવાની હે. ત્યાં સા થાય ત્યાં મિક્સરે તૈયાર કરી લીધું એવી ચટણી દરેલા, લહણની આખી દરેલા, પછી એમાં ચટણી મિક્સ કરેલા. ચટણી મિક્સ થઈ ગઈ મસ્ત રૂપારી એવી, એકદમ મિક્સ કરી લીધી અસલની. હવે એને ડબલું ભરી લઈએ.
પછી દસ પંદર દી ઉપાધિ નહીં. તો કે હાલ હે પંદર વીસ હપ્તી હાલ હે, દરવી નહીં પડે. પછી એક વાર મીસા બરી આખ્યું. હા, મીસા અહીં કે આખ્યું બરે એટલે નથી.
આપણે બેરણ પૂગી ને વાં જો માણસો ને દે ને આ કોરા આ કટકી હે એ તો પીએ ગઈ ને આમાં ચાલુ કર્યું ને ત્યાં તો લાઇટ ગઈ હશે. ખાલી અહીં ચાલુ જ કરેલી હતી ત્યાં તો લાઇટ વહી ગઈ. એવું હાલે ને આવો કંઈક ફાલ હે ને આવો વલ હે. હવે એક રાઉન્ડ દવાનો લેવાનો હે, તો આ પાણી પૂરું થાય ને પછી કાં મેં થઈ જાય પછી એ તો પાછું મેની આગાહી તો આપે તો થાય તાર હસું. એમાં તે અટાણે વાટ ન જવાય, મોટું ચાલુ કરે મુકાય કે પછી મેં ન થાય તો હુકાઈ વધારે. અમે ચાલુ કરી દીધા પાછા બીજા પાણી એવું કંઈક કર્યું. અને આ કોરાને તે માણસો ને આ કટકી પીએ ગઈ. કાલે ચાલુ કર્યું ને આ કટકી પીએ ગઈ. આમાં તો બહુ માંડવીને ઠીક છે, નબળી છે અવાર થોડીક આમાં, બાકી બીજી બધી માંડવી આઈ ક્લાસ એક નંબર. ને હું ધીરે ધીરે જા હેઠે ત્યાંથી પછી જાય હું ઘેર, કે કે બપોર પછી આગળ પાછા બે મજૂર આવી છે ને તે ખાતર ભરવાનું હે, ખાતર ભરે ને પછી આગળ વધ્યું. ને કાલે અમે જરીક હે ને જો એટલે મજૂરને દે ને ના થોડીક માંડવી ઝીણી હે ને ના આ બરેકલી હે, બરેકલી હે ને તે પાડોશીને ફોન કર્યો હતો તે એણે બધું કાલે નેવરા થઈ જાય, બધું નેવરા થઈ જાય ને કાલે આપણે બધી એમાં હાથી આપી થોડું થોડું વારે વારે કે કાં કે માંડવી ખૂંદાય નહીં ને ઓલાવની બહુ મહેનત ઓછી કરવી પડે. બધું અટાણે નેવરા હતી કે તમે હાકે લ્યો. તે કાલે જો એ ચાલુ કરવું તો કાલે તમને દેશી સ્ટાઇલમાં વ્લોગ જોવા જડીએ, જે આપણી જૂનવાણી ખેતી હતી એ પ્રમાણે. એ તો અટાણે બધી મોડર્ન થઈ ગઈ જમાના પ્રમાણે, ટ્રેક્ટરો હાથીઓ પણ બરધું જેવી તો ન થાય ને એવું હાલે. બરધું અટાણે હે ઓછા તો એ અમારા ગામમાં ત્યાં તો ઘણા બરધું રાખે, બાકી અમારે બોખીરામાં તો હાવ ઓછા બરધું, બરધું કંઈ હે જ નહીં, કોક વાડીએ નીકળે તો ભલે, એવું હાલે.
ને આપણા પાસે બધું ને ટ્રેક્ટર હે નાનું મોટું, તો એણેથી કામ હલાવીએ. હાલ એવું ઘડીક મજૂર હારે વાતચીત કરેલીએ બધી, પછી આગળ વધીએ. ને આજનો વ્યૂ હે મસ્તીનો.
દેખો જો આગળ આવ્યા બેરણથી ને ઝાડવા પણ લેતા આવ્યા, રોપડા લેવા ઝાડવાના.
આ ઓલા આ અટાણ આવવાના ને,
હા,
તો પાછા ખામણા હેઠા થઈ જાય.
આ સલુપા ઝાડવા હે મસ્તીના. ફૂલ ઝાડ નો લેવાય કઈ કે પછી લેવા?
ફૂલ ઝાડ કાં હે તાર ફૂલ ને
આ તો ફૂલ ઝાડ એટલે ગુલાબ ને ઈ કઈ નો લેવાય,
ઈ તો પછી આ તો અટાણ ખાલી મીડિયમ મીડિયમ ટાઈમ પૂરતા કુંડિયા પછી લઈ
ટાઈમ પૂરતા કઈ ઠીક નહીં રહેતી કઈ થાવ કો. હાલો તો મીસા જો લીમડાના પાંદડા તોડે ને કપમાં નાખે. એનું કામ કરું મીસા? હે સા કે સા સા કે ઠીક. મારે ફોયા કાળાનું શાક વઘારવું કે વઘારે લીધું
હા, અધકેરી નો કર્યું.
અધકેસ
ડુંગળી વઘારી અને કારેલા ભરીને મૂક્યા
ડુંગળી વઘારી આગળ કારેલા ભરીને મૂક્યા, એવી વઘારવાના હે. ને મારે આ
અને તેલ ઉકાળું.
મારે તેલ ઉકાળવું. આમાં હે લીમડો હે મીઠો અને ભાંગરો હે. કાલે બીને પણ ઘેરથી લેવાતા એ ભાંગરો એને મિક્સરમાં આરામ ઓરા દરવા. તમારે તેલ ઉકાળવું, માથામાં નાખવાનું ટોપરાનું તેલ હે. ને આમાં મેથી નાખી, પછી આ ભાંગરો ને લીમડો હે મીઠો ને એવા દૂધી ખમણે ને એનો રસ કાઢે ને એમાં નાખે ને પછી ઉકાળવાનો હે. ત્યાર બધું તૈયાર કરલાના તો પછી બધું મિક્સ કરા. પેલા ખમણેલા દૂધી તે કામ કર્યું ખમણી હતી એમ હવારી મિસાઈ હે ને આખું પાણી ઢોરે નાખ્યું. કામ કર્યું
એ તો થોડી ગયું તો મારી માં
વાહ ફરિયામાં ફરિયામાં કેની ઢોર્યું પાણી?
કે વીડિયા ભરે. હમ હમ
કાંઈ ઢોરે આવી તો
બસ ઈ કે તો મેં તો તારે જ કીધું
મેં કીધું પણ હું પાસે હું ભોલામાં
કે
દૂધી ખમણાઈ ગઈ જો એનો રસ પણ કાઢી લીધો દૂધીનો. એવીમાં ભાંગરો નાખી દા, થોડોક નાખો કે આખો નાખી દામાં?
ના ખાતે ના બેસા કરી.
હા, વિહારો નથી લીધો, મફત લીધો.
હા,
એમાં તેલ નાખી દે ને,
તેલ તો વેચાતું લીધું પણ નાખવું જોઈએ બધું કામ
નાખવું જોઈએ બધે.
એટલું જ છે તેલ.
ના ના, મારી મા લેવા હતી ઘાણીનું તેલ.
તે આ ગાણી નો જ છે.
આ એ ઘાણીનું જ છે, એ કાં હું ના પાડા ઘાણીનું નથી.
હું તા કઈ કે તારી માની મારી ગાણી ઘરમાં બનતી હોય તો શું ખબર
ના ના, મને માઈ ટોપરાની જ ઘાણી કઢવીમાં.
પડે? ટોપરાની જ ગાણી તો નીકળે.
તેલને ઉકળવા મૂકી દીધું, ઉકળે જાય ને એટલે પછી ઠારે ને ગારે લેવું. કઈમાં એમાં કઈ નાખવું? માં કાં નાખવું?
હા, એ નાખવા નાખી હવે કામ નાખવું તારી મરજી પડે નાખ્યું રે છૂટ છે.
એ તો ઘણી સૂટ છે મને તો મને તો બધી વાતની છૂટ છે.
બરાબર. ઓ
એ તો તમે આ ધ્યાન રાખજો આ તેલનું. હું રોટલા ઘડતી આવા.
હું રોટલા ઘડે વાંધો
ના ના ના, રોટલા હું ઘડી આવા.
હું ઘડવા દે ને બાપા.
ના ના, તમારે નથી રોટલા હું ઘડી આવા.
ના મણી ઘડવા દે મારે બાપા, રોટલા ઘડવા જ વાહે રોઈ.
ઓહો ઓહો, તમારે નથી કરવા રોટલા.
હું હું રોટલા ઘડવા જ વાહે રોઈ, મને ઘડવા દે. હા, હું આ ધ્યાન રાખું કરી દે મને.
બહુ બરોબર તો મતલબ ભાંગરો ભરી જાય એટલે ધ્યાન રાખજો.
એ એ આથી તો તારી માની પૂછેલે નહીં જરા તો વાંધો નહીં.
પૂછે લીધું મારી માની મેં.
હું એ કાઢે તારે
જો આ તેલ ઉતરે
રાખો
જરાક ઉપર આવે એટલે પછી બંધ કરી દીજો. ભેગો ગુલ્ફી લઈ આગણ્યા માટલા ગુલ્ફી વાળો ભાઈ આવ્યો તો તે.
અચ્છા, હું ખા
હા, આતા માર ફૂઈ ખાઈ ગુલ્ફી.
બીતા મૂક
બીતા મૂકા ઘણે
વાઈટ
મીસો આવી.
હાથ હાથમાં હે તો મૂક ફોન કરે સા પીતો મોય મીઠો તે બોલો.
કોલ હતી.
મેં તમને કીધું તું કે સા પછી પીજો. આ એટલું બધી મારે ખાવાની હોય,
હા, તારી માં હાલ રાખે બીજી
બીજી મારે માં હાટું રાખે દહીં માં ગામની.
ડોહા ખાવી પડશે.
તમે ખાઈ બાપુ ગુલ્ફી?
કઈ મજા આવી કા
મીસુ વેટકો લઈને આવી, વેટકામ ગુલ્ફી ખાવી.
ખાજો ખાવા મને
માઈ લઈ લ્યો, હું પછી આ મૂકે એવા.
પકડે. હમ
હા, તો બધી ફ્રીજમાં મૂકે એવા. વેર આવી છે ને ટ્યુશનમાંથી, તારે એને ખાવા થાય.
હમ ખીચરમાં મૂક્યો
હા, અમારે જાવું અટાણે બર્તન ને કરગઠિયાને લેવા. મીસા તગાવ લઈને તૈયાર થઈ ગઈ.
ઉપર
ઉપડતું ને માથે મુકાતું ને.
મૂકે જો કોક માથે તો લઈ લે. મીઠા મૂકા
સેન જાવું મીસા?
એ માં
ન્યા જાવું બે આલી.
એ હાલ
અરે અરે, મીસા તો ગાય તોડે નાખી તું.
એ તો રાખે દિવસ આગળ માથે લઈને બેસી જાય.
દે હું આપા કે.
માંડવી ફોન દે કાયમ વહી જાય ત્યાં પગથિયે નીકળી જાય કપડે.
હાલ જવા દે, હાલવા મેં.
હાલવા માંડ, મમ્મી પપ્પા આવે.
હાલ મેં ક્યાં હાલવા મેં?
હાલો હાલો, તમે જઈએ કરગઠિયાને બર્તન લેવા.
હાલ હું કપડી આમ હાલ
ઝીણા ઝીણા બર્તન લઈએ તો સુલો પેટાવ વાંધો ન આવે કે એ બર્તન હે ડેલે ત્યાં લેવા જાવું તો મીસા એ કે કે મારે આવું જાવું, કે હાલો, કે જાવું કે લે.
હાલ હાલવા મેં ફૂલ હાલવા મેં.
કાં તો ગાવ લીધો માથે.
લોલી વાંધા કરે ને હાજી કટ ચાલે.
હાટાણે એવું જ છે તમારા બાપ દીકરી બેન હો, ધંધો જ બીજો કઈ. ચાલો એ બર્તન લેતા આવીએ ને એમના ચૂલે રોટલા ઘડીએ.
અમારે બે બાપ દીકરી ને તારે એવું તગારું તારે લેવાનું હોય, અમે બે તગારું લઈને આવી ગયું.
લેવાનું તો મારે હોય, તેમ બે લેને આવો ને વાંધો ન આવે ને. તો મારે બર્તન ના હે ડેલે તે લેતા આવીએ.
જા પ્લેન જાય
હા પ્લેન જાય એ વાત હાચી. મિસા નહીં જાવું પ્લેનમાં. જાવું મિસા?
ના
પ્લેનમાં નથી જાવું? કઈ ન ગમે એને તો ગીધી ગીધી દેખે ત્યાં જાવું જોયું હોય તો લાવો તો ગારું લેતી આવા. લે ધડ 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 ગીધી ગીધી આયા મિસા ભાગી હો મિસા દોડી જાય,
તાટડિયો ને ફેરતીયો જાય.
દોડે કે જ ખબર નથી પડતા. જોવી હોય તો વહી જાય હતી, આતન કરી જાય લટકા નખરાળી થાય એકદમ ની નો ભેગું.
હમ જા આણે આજ ઘોડા ના આવે કે હાજી જાય ના હર જાય
હે ઘોડાઈ હે ન્યા હાલ જઈએ.
મકર તગારો આપણે
આ મીકુ મિયા જો મિસા રહે ગઈ મિયા હાલો જાય તો મિયા મેરા બધી વાઘ હે. હા ડલે બરાબર બધી સરે.
જવા ડાયો ભાઈ છે હે
આજ છેલ્લો દી હે ને દયા ભાઈ નો બોખીરામાં બધા બોખીરામાં
આજે રાતે નીકળે જાય. ઓહો ઘોડો તો એક આ હે
એક આ હે આ
બે હે માં ઓલી પર બાવડા આડા હે.
હમ આ તો જો
આજે એ બધા વાંચી નીકળે જાય
હમ એવું હોય
નીકળે જાય પીસવી નીકળે ગરીમાં એ સેઠ પાછા મેં થાય ને તાર આવી છે.
તાર આવી છે કઈ વાઘ સારા તો ભાગી ગયા એવું ને કરગઠિયા ટાણા વીણે લઈએ, નકર અંધારું થઈ જાય પાછું. ત્યાં જરા ખોટી થઈ ગા ને વીણે કરગઠિયા જાજા તા ઘણા છે, બધા ઝીણા હોય ને સુલો પટા વાંધો ન આવે. થોડાક ઝીણા થોડાક જાડા બધા ભેરા કરલા ને પછી જવા દઈએ ઘેર. હા કાંટા મિસાઈ કે.